નમસ્કાર મિત્રો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. મુંબઈમાં ચાર માળની બિલ્ડિંગનો એક ભાગ ધરાશાયી થતાં ત્રણના મોત, નવ લોકો ઘાયલ. દિલ્હી જતી જનશતાબ્દી એક્સપ્રેસ એક મોટી દુર્ઘટનામાંથી માંડ માંડ બચી. સેંકડો મુસાફરોનો જીવ જોખમમાં મૂકી દેનારા રેલવેના બે અધિકારીઓને સસ્પેન્ડ કર્યા. ગાંધીનગરમાં નવા જૂનીના સંકેત, પીએમ મોદીએ દોઢ કલાક કરી પાટીલ સાથે બેઠક. ભારતે ટ્રમ્પને આપ્યો મોટો ઝટકો, 25 દેશોએ મળીને અમેરિકા માટે પોસ્ટ પાર્સલ સેવા બંધ પર રોક લગાવી. જમ્મુ કાશ્મીરના વૈષ્ણોદેવી મંદિર પાસે ભારે વરસાદને કારણે થયેલા ભૂસ્ખલનમાં અત્યાર સુધીમાં 30 લોકોથી વધુના મોત. આજે ભારે વરસાદનું એલર્ટ. નવરાત્રિમાં ખેલૈયાની મજા બગાડશે વરસાદ, આંબાલાલ પટેલે કરી મોટી આગાહી. વડોદરામાં શાંતિ અડોળવા બાપાની મૂર્તિ પર ઈંડા ફેંકનાર બે આરોપીની ધરપકડ કરી પોલીસે, ઘટના સ્થળેથી સરઘસ કાઢ્યું. ધોળકા હાઈવે પર 3 કરોડ 69 લાખ રૂપિયાની કિંમતની વેલ માછલીની ઉલટી વેચવા આવેલા ભાવનગરના સખાની ધરપકડ. ભાજપે સૌથી પહેલા ગુજરાતમાં મત ચોરી કરવાનું શરૂ કર્યું હતું, રાહુલ ગાંધીનો વધુ એક આરોપ. ગુજરાતમાં અજાણ્યા પક્ષોને 4300 કરોડનું દાન મળ્યું, રાહુલ ગાંધીએ ફરી ચૂંટણી પંચ પર નિશાન સાધ્યું. પીએમ મોદીએ મારુતિ સુઝુકીની પ્રથમ ઇલેક્ટ્રિક એસયુવી મારુતિ ઈ વિટારાને લીલી ઝંડી બતાવી. ટેરિફની અસરને કારણે સુરતના હીરા બજારમાં છટણીનો દોર શરૂ, 100થી વધુ કારીગરોને છૂટા કર્યા. અમેરિકાના 50% ટેરિફનો ભારત પર બોજ, કાપડ, ઝવેરાત અને હસ્તકલા ઉદ્યોગમાં 10 લાખ નોકરીઓ પર જોખમ. રાજસ્થાનના અજમેરમાં ડબલ હત્યા કેસનો ભેદ ઉકેલાયો, અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ત્રણ આરોપીની ધરપકડ કરી. સુરતમાં રૂપિયાની લેતી દેતી બાબતે એક જ ગામના બે યુવકો ઝઘડ્યા, ચપ્પુના ઘા મારી હત્યા કરી, આરોપી ફરાર. દક્ષિણ અને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદનું એલર્ટ, રાજ્યમાં હજુ 6 દિવસ રહેશે મેઘમહેર. જામનગરના લાલપુરામાં નશાકારક ચોકલેટોનો જથ્થો ઝડપાયો, એક વેપારીની ધરપકડ. ટ્રમ્પની દાદાગીરી, વધુ 25% ટેરિફ ઝીક્યો, જડબાતોડ જવાબ આપવા માટે ભારત પાસે છે ચાર વિકલ્પ. કચ્છમાં આવેલી જિંદાલ કંપનીએ ઓચિંતા 600 કામદારોને કાઢી મૂકતા વિવાદ સર્જાયો, સેંકડો પરિવારો મુશ્કેલીમાં મુકાયા. ગુજરાતમાં ભાજપને ટૂંક સમયમાં નવા અધ્યક્ષ મળશે, સીઆર પાટીલે મંત્રીમંડળમાં વિસ્તરણના પણ સંકેત આપ્યા. ભારત અને ચીનની નિકટતા વચ્ચે ડોનાલ્ડ ટ્રમ્પની ચીનને ધમકી, જો આવું થશે તો ચીન બરબાદ થઈ જશે.
ગુજરાતના હાંસલપુરાથી પીએમ મોદીએ ટ્રમ્પને કહ્યું, મિત્ર તો જાપાન જેવો હોવો જોઈએ, ભાગીદાર માટે જીત જીતની પરિસ્થિતિ બનાવે. સરકારી કર્મચારીઓના પેન્શનના નિયમોમાં મોદી સરકારે કર્યો ફેરફાર, હવે દીકરીઓને પણ મળશે પેન્શન. આમ આદમી પાર્ટીના બ્રિજરાજ સોલંકીએ કુંવરજી બાવળિયાને કહ્યું, તમારી સરકાર તમારું જ ન સાંભળતી હોય તો પાર્ટીનો ખેસ ઘરે મૂકીને આંદોલન કરવા આવી જાઓ. અમેરિકાના રડારમાં હવે આવ્યું ઉત્તર કોરિયા, ટ્રમ્પના નિશાના પર કિમ જોંગ. નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસને લઈને ગુજરાતમાં ભાજપ દ્વારા તડામાર તૈયારીઓ, દરેક જિલ્લામાંથી 750 બ્લડ યુનિટ એકત્રિત કરવામાં આવશે. ભારત સરકારે ઓનલાઈન ગેમિંગ ડ્રીમ 11 બંધ કરવાના નિર્ણયથી વિરાટ કોહલી અને રોહિત શર્માને થયું 200 કરોડનું નુકસાન, આઈપીએલને પણ કરોડો રૂપિયાનો ફટકો પડશે. પ્રધાનમંત્રી પદ પર સ્વામી અવિમુક્તેશ્વરાનંદ મહારાજનું મોટું નિવેદન, કહ્યું, રાહુલ અને રાજા નથી બનતા, જનતા જેને સાચા માનશે તેને જ રાજા બનાવશે. જમ્મુ કાશ્મીરના ડોડામાં ધરાલી જેવી તબાહી, વાદળ ફાટવાથી 10થી વધુ ઘરો નાશ પામ્યા, બચાવ કામગીરી ચાલુ. ભારતીય માલ પર અમેરિકા દ્વારા ટેરિફ લાદવાના કારણે સુરત, નોઈડા અને ત્રિપુરાના એકમોએ ઉત્પાદન બંધ કર્યું. રાજકોટના રાજેશનો દિલ્હીના સીએમ પર ચાકુથી હુમલો કરવાનો પ્લાન હતો, ચોંકાવનારો ખુલાસો. ઇસરોએ પહેલીવાર ઇન્ટિગ્રેટેડ એરડ્રોપનું પરીક્ષણ કર્યું, મિશન ગગનમાં એક સીમાચિહ્ન રૂપ સાબિત થશે. ગ્રેટર નોઈડામાં દહેજના લીધે પતિએ પોતાની પત્નીને જીવતી સળગાવી દીધી. દેશમાં દરરોજ 20 મહિલાઓ બની રહી છે દહેજનો ભોગ. નિકાસને પ્રોત્સાહન આપવા માટે કેન્દ્ર સરકાર આગામી 6 વર્ષમાં 25,000 કરોડ રૂપિયા કરશે ખર્ચ. એશિયા કપ પહેલા સૌરવ ગાંગુલીને મળી મોટી જવાબદારી, દક્ષિણ આફ્રિકાની ટીમે મુખ્ય કોચ બનાવવાની કરી જાહેરાત. દેશભરમાં મેઘરાજા ધમરોળવાની તૈયારીમાં ગુજરાત, યુપી, બિહાર અને રાજસ્થાન સહિતના રાજ્યોમાં ભારે વરસાદની ચેતવણી. દિલ્હીમાં આરએસએસનું મોટું અભિયાન, હર ઘર સુધી પહોંચશે સંઘની ટીમ. હિન્દુ મુસ્લિમ તણાવ ઘટાડવા મોહન ભાગવત 3 દિવસ સુધી કરશે મંથન. હરિયાણાના એક નિવૃત્ત ક્લાર્ક જગતસિંહે ભારતના ઉપરાષ્ટ્રપતિ પદ માટે ઉમેદવારી નોંધાવી. કેન્દ્ર સરકારે દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તાની સીઆરપીએફની ઝેડ સિક્યુરિટી પાછી ખેંચી, દિલ્હી પોલીસ જ સીએમને આપશે સુરક્ષા. બીએમસી ચૂંટણી પહેલા અમિત સાટમ બન્યા મુંબઈ ભાજપના નવા પ્રમુખ, સીએમ દેવેન્દ્ર ફડણવીસે કરી જાહેરાત.
એશિયા કપ પહેલા ડ્રીમ ઇલેવને બીસીસીઆઈને આપ્યો ઝટકો, કહ્યું હવે ટીમ ઇન્ડિયાનું સ્પોન્સરશિપ શક્ય નથી. શુભમ શુક્લાના સ્વાગત માટે લોકો લખનૌમાં ઉમટ્યા, હાથમાં તિરંગા સાથે ભારત માતા કી જયના નારા ગુંજી ઉઠ્યા. સૌરાષ્ટ્રભરમાં ભાદરવી મેઘસવારી વરસતા 36 ડેમની સપાટી વધી, 13ના દરવાજા ખોલાયા, 9 છલકાયા. ફિલ્મોમાં નંબર 1 રહેલા કલાકારો સાંસદ બન્યા બાદ જનતાનો અવાજ ઉઠાવવામાં નિષ્ફળ. બીજેપી અધ્યક્ષ પદ માટે શિવરાજસિંહ ચૌહાણના નામની અટકળો શરૂ, બંધ રૂમમાં 45 મિનિટ ચાલી મુલાકાત. જીવન મરણ વચ્ચે ઝોલા ખાતી કૃષ્ણનગરીની કામધેનુ, એક પછી એક 40 ગાય લંપી વાયરસનો શિકાર બની. દેશભરની 15,000થી વધુ ખાનગી હોસ્પિટલોમાં બજાજ આલિયાન્ઝ અને કેર હેલ્થ વીમા કંપનીઓની કેશલેસ સુવિધા બંધ કરવાનો નિર્ણય. બીજેપીના નેતાઓ સામે ભરૂચના સાંસદ મનસુખ વસાવા લાલઘુમ, ચૈતર વસાવા સામે બોલો નહીંતર ખતમ થઈ જશું. પીએમ મોદીની અમદાવાદ મુલાકાત પહેલા કોંગ્રેસના નેતાઓને કર્યા નજરકેદ. ગીર સોમનાથ જિલ્લાના તાલાલા પંથકમાં ધરાધ્રુજી ભૂકંપના 3 આંચકા નોંધાયા. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાના નામે છેતરતી કેન્દ્ર સરકાર, મધ્યપ્રદેશમાં ખેડૂતોને 7 લાખ રૂપિયાના નુકસાન સામે માત્ર 1274 રૂપિયા આપ્યા. ભારત પછી હવે યુરોપે પણ ટ્રમ્પને આપ્યો મોટો ઝટકો. સ્પેન અને સ્વિટ્ઝર્લેન્ડે અમેરિકાના પાંચમી પેઢીના ફાઇટર જેટ F-35ને ખરીદવાનો કર્યો ઇનકાર. ટ્રમ્પભાઈને 2500 રૂપિયાના પાર્સલ પર 17,000નો ચાર્જ લેવો હતો, પણ ભારતે અમેરિકા પાર્સલ મોકલવાનું જ બંધ કરી દીધું. ભાજપનો ગઢ મનાતી મહેસાણા મહાનગરપાલિકાની ચૂંટણીમાં આપ પૂરી તાકાતથી ઝંપલાવશે, ગોપાલ ઇટાલિયાએ રણશીંગું ફૂંક્યું. ટ્રમ્પની હેકડી નીકળી જશે. વેપાર યુદ્ધ વચ્ચે પુતિન અને ઝેલેન્સ્કી આવી રહ્યા છે ભારત, શાંતિ કરાર પર થઈ શકે છે વાતચીત.